સાવરકુંડલા નિવાસી લેખક અને સાહિત્યકાર સુધીરભાઈ મહેતા. સાવરકુંડલાની અંદર આવેલ કબીર ટેકરી એટલે સેવાનું ધામ. અહીં માનવ સેવા એ જ પ્રભુ સેવા એ મંત્ર સાથે પચાસ વર્ષથી એકધારી માનવ સેવા કરવામાં આવી રહી છે. ખાસ કરીને જઠરાગ્નિ લોકોની શાંત કરવા માટે, એને તૃપ્ત કરવા માટેનો એક મહાયજ્ઞ અત્રે ચાલી રહ્યો છે. અહીંયાથી રોજના અઢીસોથી ત્રણસો જેટલા ટિફિન સાવરકુંડલાની જે લોકો છે, જે લોકોને જરૂરિયાત છે, જરૂરિયાતમંદ લોકો છે, તેને ટિફિન સેવા પૂરી પાડવામાં આવે છે. ઉપરાંત દવાખાનામાં પણ ટિફિન સેવા દર્દીઓ માટે પૂરી પાડવામાં આવે છે. અને એ રીતે શિયાળો, ઉનાળો અને ચોમાસું ગમે તે ઋતુ હોય, એ ઋતુમાં ટિફિન સેવા પૂરી પાડી અને લોકો સુધી આ એક મહાયજ્ઞની એ જ્યોત જલાવવામાં આવી રહી છે. અહીંયા દરેક લોકો માટે દ્વાર ખુલ્લા છે. કોઈ જાતના નાત જાતના ભેદભાવ વગર દરેક લોકોને માટે ભોજન એ મુખ્ય બાબત છે. અને અહીં ના આશ્રમમાં જે સેવા થઈ રહી છે તે અદ્ભુત છે. બીજા સેવા યજ્ઞો ઘણા થાય છે, જેમાં આરોગ્ય સેવા પણ કરવામાં આવે છે. માનવ સેવા માટે ઘણી બધી વિવિધ પ્રકારની સેવાઓ થાય, વસ્ત્રદાન કરવામાં આવે છે. ઉપરાંત ખાસ તો ભૂખ્યાને ભોજન, આપણે ત્યાં કહેવામાં આવે છે કે મારે ભૂખ્યાને ભોજન આપી એની જઠરાગ્નિ શાંત કરીએ તો પ્રભુ ખુશી થાય છે. એ રીતે ભૂખ્યાને ભોજન આપી અને લોકોને લોકો સુધી ટિફિન સેવા દ્વારા આ મહાયજ્ઞ ચાલી રહ્યો છે.